Sanghavi અને મુખ્યમંત્રી Bhupendra Patel એ Surat માં એક સાથે જોવા મળ્યા હતા. સીએમ Bhupendra Patel અને ડેપ્યુટી સીએમ Harsh Sanghavi આજે Surat માં એક લોકાર્પણ કાર્યક્રમની અંદર હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે Surat ને વિકાસની ભેટ આપવામાં આવી છે. પાલિકાના 342.81 કરોડના વિવિધ પ્રકલ્પોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. કતારગામ ખાતે નવા ઓડિટોરિયમનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું, તો અટલ બિહારી વાજપેયી ઓડિટોરિયમનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું છે. કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR પાટીલની પણ વિશેષ ઉપસ્થિતિ જોવા મળી હતી. તો ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવીની સાથે સાથે સાંસદ સભ્યો, ધારાસભ્યો અને અધિકારીઓ પણ આ કાર્યક્રમની અંદર હાજર રહ્યા હતા. તો આજે Surat ની અંદર એ મુખ્યમંત્રીની સાથે નાયબ મુખ્યમંત્રી સાથે સાથે કેન્દ્રના જળશક્તિ મંત્રી CR પાટીલની સાથે ઉચ્ચ અધિકારીઓ અને રાજકીય નેતાઓની હાજરીમાં Surat ને વિકાસ કાર્યોની ભેટ આપવામાં આવી હતી. લગભગ 350 કરોડના વિકાસ કામોની ભેટ રાજ્યના મુખ્યમંત્રી Bhupendra પટેલના વરદ હસ્તે આપવામાં આવી હતી અને તેમાં ખાસ કતારગામ ખાતે નવા ઓડિટોરિયમનું લોકાર્પણ કર્યું અને આ લોકાર્પણ કાર્યક્રમને લઈને જ રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ શું કહ્યું, આવો આપણે સાંભળીએ.
શ્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ભારતીય જનતા પાર્ટીના પૂર્વ અધ્યક્ષ, સાંસદ, કેન્દ્રીય મંત્રી આદરણીય શ્રી CR Patil સાહેબ, મારા સાથી મંત્રી આદરણીય શ્રી કનુભાઈ દેસાઈ, મંચ ઉપર ઉપસ્થિત સૌ મહાનુભાવો અને આ સભાગૃહમાં ઉપસ્થિત મારા Surat શહેરના સૌ નાગરિકોને હું અહીં સ્વાગત બી કરું છું અને બે હાથ જોડીને આપ સૌનું વંદન બી કરું છું. આજે Surat શહેર માટે આદરણીય મુખ્યમંત્રી શ્રી વિવિધ પ્રકલ્પો થકી આપ સૌ માટે નવી સુવિધાઓ લઈને આવ્યા છે. અનેક લોકાર્પણો અને ખાતમુહૂર્ત અહીંયાથી કરવામાં આવ્યા છે. 342 કરોડના 41 કામોના આજે શ્રી ગણેશ અહીંયાથી થયા છે. આપ જોઈ શકો છો કે ભારત રત્ન શ્રદ્ધેય અટલ બિહારી વાજપેયીજીના નામે આ ઓડિટોરિયમ, અને આ ઓડિટોરિયમ થકી આવનારા દિવસોમાં મારા શહેરના યુવાનો, મારા શહેરના કલાપ્રેમીઓ અને ખાસ કરીને કતારગામ અને આસપાસના વિસ્તારના લોકો, આપ સૌ માટે આજે સુવિધા ઊભી કરવામાં આવી છે. આ સુવિધા એ આવનારા દિવસોમાં Surat શહેરમાં તમે જુઓ તો પહેલા ગાંધી સ્મૃતિ, પછી વરાછાની અંદર એક ઓડિટોરિયમ, એ જ રીતે પાલમાં એક ઓડિટોરિયમ, આજે કતારગામમાં એક ઓડિટોરિયમ બન્યો. અને આ જ પ્રકારે વિકાસની ગતિ ભારતીય જનતા પાર્ટીની મહાનગરપાલિકા દ્વારા જે રીતે કામગીરી કરવામાં આવે છે, હું આપ સૌ વતી ભારતીય જનતા પાર્ટીની મહાનગરપાલિકાની આખી ટીમને હૃદયપૂર્વક અભિનંદન આપું છું.
અહીંયા કતારગામ વિસ્તારથી કેટલા લોકો, જરા હાથ ઊંચા કરજો ને એકવાર. બધા જ, મને તો ખ્યાલ છે, હું બીજા કારણે પૂછું છું. હવે આ જેટલા લોકોને આંગળી ઊંચી, હાથ ઊંચો કરાવ્યો, વિનુભાઈને એવું લાગ્યું હશે કે કેમ આવું પૂછ્યું, પરંતુ હું એટલા માટે કહેવા માંગુ છું કે Surat શહેરમાં આ વિસ્તારમાં રહેતા લોકો કે જેના મનમાં એવી કલ્પના હતી કે અઠવા લાઇન્સ, રાંદેર, આ બધા જ વિસ્તારની અંદર વિકાસના કામો જે રીતે થાય છે એ જ રીતે કતારગામ, વરાછા, મોટા વરાછા. આજે હું અહીંયા કતારગામમાં કહેવા માંગુ છું કે સાહેબ, અઠવા લાઇન્સ વિસ્તારના ઓડિટોરિયમને ટક્કર મારે ને એવો ઓડિટોરિયમ આજે કતારગામમાં બન્યો છે. હમણાં અઠવાડિયા 10 દિવસ પહેલા આજ કતારગામ વિસ્તારના નાગરિકોને ટ્રાફિકની સમસ્યામાંથી હલ કઈ રીતે નીકળી શકે તે માટે મહાનગરપાલિકા દ્વારા બ્રિજ બનાવવામાં આવ્યો. બ્રિજ ચાલુ થઈ ગયો અને ચાલુ થયા પછી તમે સૌ લોકોએ જોયું હશે કે ટ્રાફિકનું કેટલું મોટું ભારણ ઓછું થયું. એની જોડે જોડે આ જ વિસ્તારમાં રાજ્યની સૌથી મોટી લાઇબ્રેરી બનવા જઈ રહી છે, જે આવનારા 3 મહિનાની અંદર લોકાર્પણ થવાનું છે. આ લાઇબ્રેરી એ 70 કરોડ રૂપિયાના ખર્ચે બનાવવામાં આવી રહી છે. બધા જ લોકો કાન ખોલીને સાંભળે. આ વિસ્તારના, આસપાસના વિસ્તારના અને Surat શહેરના જે યુવાનો, જે ભવિષ્ય એમનું ઉજ્જવલ થઈ શકે તે માટે સૌથી લેટેસ્ટ લાઇબ્રેરી અહીંયા બનાવવામાં આવી રહી છે અને હજારો લોકો ભવિષ્યની અંદર એનો લાભ લેવાના છે. મોડલ સ્કૂલ બનાવવામાં આવી અને એ મોડલ સ્કૂલ અહીંયા બેઠેલા સૌ આગેવાનોને હું વિનંતી કરવા માંગુ છું કે આપ જઈને જુઓ કે આ તમારા સૌનું ભારતીય જનતા પાર્ટીનું શાસન દ્વારા કયા પ્રકારે એક પછી એક Surat શહેરના બધા જ વિસ્તારની અંદર મહત્વના પ્રકલ્પો થકી શહેરના બધા જ નાગરિકોને લાભ કઈ રીતે મળી શકે તે દિશામાં કામગીરી કરી છે. તમે જોશો ને તો તમને બી ગર્વ થશે, તમને અંદાજો આવશે કે આ 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટી અને ગુજરાતના નાગરિકોનો જે સંબંધ છે ને, દુનિયાનું સૌથી મોટું સહકુટુંબ એટલે ભારતીય જનતા પાર્ટી અને ગુજરાતના નાગરિકો છે. સાહેબ, આ અતૂટ સંબંધો છે અને આ અતૂટ સંબંધોના હિસાબે આજે આપણે આટલો મોટા વિકાસના કાર્યોને આગળ વધારી શકીએ છીએ. અને આ જ વિકાસના કાર્યોને આગળ વધારતા હું પોતે કેસરબા માર્કેટમાં મારી એક ફેક્ટરી હતી. હું નાનો હતો ત્યારથી ત્યાં જતો હતો. અહીંયા બેઠેલા અનેક લોકોને ખબર છે, હું નાનો હતો ત્યારથી એ લોકો જોડે વેપારમાં જોડાયેલો છું. કેસરબા માર્કેટની બાજુમાં જ કયા પ્રકારની પરિસ્થિતિ હતી અને ઇમારતોની પરિસ્થિતિ કેવી થઈ ગયેલી હતી. 1304 મકાનો આજે આપ જઈને જુઓ કે કયા પ્રકારની સુવિધાઓ એ લોકોને આવનારા દિવસોમાં મળવાની છે. એ 1304 પરિવારોને જઈને પૂછશો ને તો તમને ખબર પડશે કે એમની જિંદગીનું કેટલું મોટું પરિવર્તન હવે આ જ જગ્યા પરથી આ જ ઘરોમાં એમના પરિવારના સપના આવનારા દિવસોમાં સાકાર કરવા માટે જે લોકો ભવિષ્યની અંદર ફરી નવા ઘરે જ્યારે વાસ્તુ કરે ત્યારે સૌ 1304 પરિવારોને શુભકામનાઓ આપું છું કે તમે તમારા પરિવાર માટે જે સપના જોયા હોય તે ફરી સાકાર થાય તેવી આપ સૌ લોકોને શુભકામનાઓ. સોલારની વાત હોય, આદરણીય મેયરશ્રીએ કહ્યું, બધાના મનની અંદર કલ્પના આવે, દેશભરના લોકો પૂછે કે સુરતમાં એવું તો શું છે કે નંબર 1 શહેર છે. આજે હું એમને કહેવા માંગુ છું કે Surat શહેરના લોકોની સ્પિરિટ અને ભારતીય જનતા પાર્ટીનું શાસન અને Surat મહાનગરપાલિકાની આખી ટીમ જે આજનું નહીં પરંતુ આવનારા 10-20 વર્ષ પછી આપણા શહેરને, શહેરના નાગરિકો માટે શું વ્યવસ્થાઓ ઊભી કરી શકે તે દિશામાં કામગીરી કરે છે.
તો રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ ભારત રત્ન અને પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીને યાદ કરતા કહ્યું કે હંમેશા સરકારે લોકોના કામમાં જોડાયેલી રહે છે, લોકો સાથે સીધા જોડાયેલી રહે છે, લોકોને કોઈ પણ જાતની સમસ્યા નહીં પડે તે પ્રમાણેની સરકાર હંમેશા કટિબદ્ધ છે અને વિકાસના કાર્યોની ભેટ પણ હંમેશા સરકાર ગુજરાતની જનતાને આમ જ આપતી રહેવાની છે. તો સાથે સાથે કેન્દ્રીય જળશક્તિ મંત્રી C R Patil પણ ત્યાં ઉપસ્થિત હતા. તેમણે પણ લોકોને સંબોધિત કરતા લોકોની જે કામો છે તેને લઈને આવનારા સમયમાં પણ ગુજરાતને કેટલાય વિકાસના કાર્યો ભેટ આપવાના છે એને લઈને કેન્દ્રીય જળશક્તિ મંત્રી C R પાટીલે શું કહ્યું, આવો એ પણ આપણે સાંભળીએ.
ગુજરાત રાજ્યના નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ, Surat શહેરના સૌ ધારાસભ્યશ્રીઓ શ્રી મુકેશભાઈ, પૂર્ણેશભાઈ, અરવિંદભાઈ રાણા, વિનોદ, ઉપસ્થિત સૌ આગેવાન ભાઈઓ અને બહેનો, આપ સૌને પ્રણામ, આપ સૌને વંદન કરું છું. લોકાર્પણના કાર્યક્રમોમાં દર વખતે Surat શહેર અને Surat મહાનગરપાલિકા દ્વારા પાલિકા કયા પ્રકારની ક્વોલિટી સાથે કામ કરવા ઈચ્છે છે. આવા અનેક પ્રોજેક્ટો Surat શહેરની અંદર થયા છે. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો નિર્દેશ હતો કે Surat મહાનગરપાલિકાનું બિલ્ડિંગ એ 55 માળનું હોવું જોઈએ, પરંતુ એવિએશન મિનિસ્ટ્રી તરફથી પરમિશન નહીં મળવાને કારણે આપણે 29 માળના બે બિલ્ડિંગ રાજ્ય સરકારના માન્ય મુખ્યમંત્રીશ્રીના સહયોગથી આપણે કરી શક્યા અને આ માર્ચ મહિનામાં 29 માળના સ્લેબ પૂર્ણ થઈ જશે અને નીચેથી પણ ફિનિશિંગનું કામ પૂર્ણ થયું છે. આખા વિશ્વમાં મહાનગરપાલિકાનો આટલો મોટો બિલ્ડિંગ એ કોઈ જગ્યાએ નથી. 29 માળનું એક બિલ્ડિંગમાં મહાનગરપાલિકા હશે અને બીજા 29 માળના બિલ્ડિંગની અંદર રાજ્ય સરકારની તમામ ઓફિસો એ ત્યાં સમાવેશ કરવામાં આવશે. એક છત નીચે પાંચ જે એને પૂરું કરવા તરફ જઈ રહ્યા છે. આવા તો અનેક પ્રોજેક્ટો આપણે જ્યાં સૌથી વધારે બ્રિજ એ Surat શહેરની એક વિશિષ્ટતા છે. તમારે ટ્રાફિકની અડચણોને દૂર કરવી હોય કે ટ્રાફિકની સમસ્યાને દૂર કરવી હોય તો અલ્ટિમેટ વ્યવસ્થા એના માટે ઓવરબ્રિજની છે અને Surat શહેર 123-24 બ્રિજ સાથે આખા દેશમાં પહેલા નંબરનું સ્થાન ધરાવી રહ્યું છે, એ પણ આપણા માટે ગર્વની વાત છે.
તો આ જ કાર્યક્રમની અંદર રાજ્યના મુખ્યમંત્રી Bhupendra Patel પણ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રી Bhupendra પટેલે પણ જનતાના કામોને લઈને રાજ્ય સરકાર કેટલી કટિબદ્ધ છે, આવનારા સમયમાં હજુ પણ Surat વિસ્તારની અંદર રાજ્ય સરકાર વિકાસના કામો કેટલા કરવાની છે તેને લઈને પણ માહિતી આપીને સતત લોકોને જે પણ સમસ્યાઓ પડે છે એના માટે સીએમ અને Bhupendra પટેલની સાથે સાથે સરકાર પણ કટિબદ્ધ છે. આને લઈને જ આ લોકાર્પણ કાર્યક્રમની અંદર રાજ્યના મુખ્યમંત્રી Bhupendra પટેલે શું કહ્યું, આવો એ પણ આપણે સાંભળીએ.
Surat મહાનગરપાલિકા દ્વારા 342.81 કરોડના પ્રકલ્પોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત પ્રસંગે અને 1304 આવાસોના લોકાર્પણ અને કોમ્પ્યુટરાઇઝ ડ્રોના કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી C R Patilji, મારા સાથી નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, મારા સાથી મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ, Surat મહાનગરપાલિકાના મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી, સાંસદ શ્રી મુકેશભાઈ દલાલ, મારા સાથી ધારાસભ્ય શ્રી વિનોદભાઈ મોરડિયા, શ્રી અરવિંદભાઈ રાણા, શ્રી કાંતિભાઈ બલ્લર, શ્રી કિશોરભાઈ કાનાણી, શ્રી પ્રવીણભાઈ ઘોઘારી, શ્રી મુકેશભાઈ પટેલ, શ્રી સંગીતાબેન પાટીલ, શ્રી મનુભાઈ પટેલ, Surat શહેર ભાજપ પ્રમુખ શ્રી પરેશભાઈ પટેલ, Surat મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર ડોક્ટર નરેન્દ્ર પાટીલ, સ્ટેન્ડિંગ ચેરમેન શ્રી રાજનભાઈ પટેલ, દંડક શ્રી ધર્મેશ વાણિયાવાલા, શાસક પક્ષના નેતા શ્રીમતી શશીબેન ત્રિપાઠી, Surat મહાનગરપાલિકાના કમિશનર શ્રી એમ નાગરાજન, કલેક્ટર શ્રી સૌરભ પારગી, આમંત્રિત સર્વે મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. Surat અને સુરતની વાત જ કંઈક ઓર હોય ને, કારણ કે બોમ્બેથી નજીક આવી ગયું છે ને, એટલે કોઈ બી ફેસિલિટી કેવી રીતે રહેણી કરણી, એક વસ્તુમાં બહુ મોટો ચેન્જ કરી દીધો છે તમે, બોમ્બેને પાછળ પાડી દીધું છે. સ્વચ્છતા તો સુરતની ગજબ કરી છે એમ, એટલે સ્વચ્છતામાં કોઈ તમારા માટે હવે જે ચેલેન્જ છે કે ફક્ત અને મેન્ટેન કરવા માટે કે ભાઈ હવે આ રહેવું જોઈએ સ્વચ્છ. આપણે નથી કહેતા કે ભાઈ આપણે ક્યાંય ફરવા બરવા ગયા હોય ને, ગમે તેટલો ધમાલી છોકરો હોય આપણો, તો એને 5 સ્ટારમાં લઈ જાવ તો એને ડિસિપ્લિન આવી જાય કે આરું કંઈક લોચો પડે તો આવી બને એવું લાગે છે. એટલે એવું તમારે દરરોજ રાખવું પડે. તો પછી આપણા ત્યાં થોડા ધમાલી તો હોય ને પાછા, એ લોકો એ વિચારે. આમ માન્ય વડાપ્રધાન શ્રી આખા દેશમાં એક વખત એવી વાત હતી કે ભાઈ આ દેશના દેશનું ક્યાં થશે ને કેવી રીતે અર્થતંત્ર ચાલશે ને ક્યાં, બધા એના મોંમાંથી આવા એક શબ્દો નીકળ્યા. પણ આજે એક જ એવું નેતૃત્વ આપણને મળ્યું કે બધા પેરામીટર આપણા બદલી નાખીને આજે દેશને દુનિયામાં ગૌરવ અપાઈ ગયું. એટલે આ તાકાત છે. આપણે આમાં શું છે, ઘણી વખત આપણે જોઈએ તો ગાર્ડનમાં બેઠા હોઈએ તો ગાર્ડનમાં એક જણ બાજુમાં નાસ્તો કરતો હોય, બીજી બાજુ બીજો કરતો હોય, ત્રીજો કરતો હોય. એમાં જો એક જણ પડીકું મૂકીને જતો રહ્યો ને તો આપણને એમ થાય કે આપણે મૂકીને ચાલીએ. કહેવાનો મતલબ કે આપણે કોઈનું જોઈને ના શીખાય, જે સારું હોય શીખાય, તો આપણે આગળ વધી શકીએ. એણે ના મૂક્યું તો કંઈ નહીં, એનું કદાચ આપણે ના ઉપડે તો કંઈ નહીં, પણ આપણું આપણે મૂકીને જવાનો વિચાર કેવી રીતે લઈ શકાય? અને જો આજે તમે દરેક જણમાં પોતામાં બદલાવ આવ્યો છે. એક ભારત શ્રેષ્ઠ ભારત તરફ આપણે બધા આગળ વધી ગયા છે.
કેવી રીતે? તો આજે દરેક જણ તમે જુઓ તો ગાડીમાંથી પિચકારી મારતા, ગાડીમાંથી પડીકી નાખતા, એ બધાએ 1000 વખત વિચાર કરતા થઈ ગયા છે કે ભાઈ આની અંદરથી હવે જો કોઈ આમ આજુબાજુ જોશે અને કદાચ ક્યાંક કોઈક નાખશે, અને જો કોઈકે જોઈ લીધું ના એમ એકબીજાની આંખ મળી ગઈ ને તો એમ લાગે કે હમણાં આવીને આપણને મારી ના દે પેલો, એટલો પેલો બી ગુસ્સે થયો ભાઈ. એટલે આ બદલાવ આવી ગયો છે, આપણા બધાયમાં આવી ગયો છે, પણ છતાંય ક્યાંક ને ક્યાંક બહુ વર્ષોની ટેવ હોય, જતા જતા વારે લાગે ને, પણ બદલ્યા છે આપણે. અને સહકાર અને સાથ અને એક જ માનનીય વડાપ્રધાન શ્રી હરમેશ કે છે, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ. આ સૌનો પ્રયાસ થાય તો જ આ બધી જ આપણી જે અત્યારે જે પ્રમાણે આપણે આગળ વધી રહ્યા છે એનાથી 2047 સુધીમાં આપણે વિકસિત ભારત તરફ આગળ વધવું છે. એનો આ કાર્યમંત્ર આ જ હોવો જોઈએ આપણો, કે આપણે બધા સાથે આગળ વધવું છે. અમારી સરકાર અને સરકાર તરીકેની જવાબદારી અમે ક્યાંય પાછે પાની નથી કરતા, પણ આપણી જવાબદારી, આપણું કર્તવ્ય જે છે એ કર્તવ્ય આપણું પણ જ્યાં નિભાવવાનું આવે ત્યાં આપણે પણ એટલા જોરશોરથી નિભાવીએ તો એની મજા ઓર કંઈક આવે. આજે તો કતારગામ અને કતારગામમાં હાથ ઊંચો કરાય વર્ષ બે તો બધાએ કતારગામ વાળાએ તો વટ પાડી દીધો, કોઈ બીજા નંબર જ ના આવવા દીધો. પણ એમ કે જગ્યા પહેલેથી પેલી બોટી લીધી હતી એવું નથી ને. આ વર્ષની શરૂઆત જ 2026ની શરૂઆતનો પ્રથમ મહિનો અને એની અંદર જ આખા ગુજરાતમાં આ વખતે એક જ મહિનામાં 5000 કરોડ રૂપિયાના લોકાર્પણને ખાતમુહૂર્ત કર્યા છે. અને છેલ્લા એક સપ્તાહમાં મહારાજ જ્યાં પ્રોગ્રામો થયા છે એના 2700 કરોડ રૂપિયાના ખાતમુહૂર્ત અને લોકાર્પણ. પહેલા લાખ રૂપિયા અને લાખ રૂપિયાની વાતો, હવે તો કોર્પોરેટર જ આમ કહે કે સારું ચાલો આ 2-3 કરોડનું કામ છે હું મેં કરાવી દઈશું મંજૂર. આ વિકાસની જે રાજનીતિ શરૂ થઈ છે ને એની અંદર આપણે બધોય પરોવાયા છીએ. દેખાયું છે, રિઝલ્ટ દેખાયું છે. આજે જેટલા લોકાર્પણના અહીંયા આગળ ફિલ્મ બતાડી એની અંદર જેટલા લોકાર્પણ બતાડ્યા છે એ બધાના પિક્ચર જે અહીંયા બતાડ્યા છે એવા સ્થળ ઉપર છે. આ વિશ્વાસ ડેવલપ કર્યો છે. કાર્ય સંસ્કૃતિ કે ભાઈ જેનું ખાતમુહૂર્ત અમે કરીશું એના લોકાર્પણ અમે જ કરીશું, એ કાર્ય સંસ્કૃતિ માનવી પડે. ઘણી વખત કામમાં ડિલે થઈ જાય, કોઈ કામ એવું આવી જાય તો એમાં વાર લાગે, પણ તોય પૂરું કર્યા છે.
આજે એ જ દિશામાં આગળ વધતા Surat મહાનગરને રૂપિયા 342 કરોડના વિકાસ કામો આજે અર્પણ થયા છે. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની વિકાસની રાજનીતિથી ગુજરાત સર્વગ્રાહી વિકાસનું રોલ મોડેલ બન્યું છે. આદરણીય શ્રી મોદી સાહેબે વિકાસના બધા જ આયોજનમાં નાનામાં નાના માનવીના હિતને કેન્દ્રમાં રાખ્યું છે. Surat મહાનગરના આજે જે કામો મળ્યા છે તે પણ નાના માણસોનું ઇઝ ઓફ લિવિંગ વધારવાના કામો છે. આદરણીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબના દિશા દર્શનમાં રાજ્યના નગરોમાં જે ઇન્ક્લુઝિવ અને સસ્ટેનેબલ ડેવલપમેન્ટ થયું તેના કારણે શહેરીકરણ પણ વધ્યું છે. એમાં પણ Surat તો દેશમાં સૌથી ઝડપથી વિકસી રહેલું શહેર તરીકે ખ્યાતિ પામ્યું છે. ઔદ્યોગિક વિકાસને કારણે દેશના મોટાભાગના રાજ્યોના લોકો અહીં રોજીરોટી, ધંધા રોજગાર માટે આવીને વસ્યા છે અને એટલે જ Surat એ મિની ભારત તરીકે ઓળખાય છે. આપણે ભવિષ્યમાં ઊભી થનારી જરૂરિયાતોને ધ્યાને રાખીને સુરતની આ વિકાસની ગતિને હજુ વધુ તેજ બનાવવા વિકાસના આયોજનો કર્યા છે. દેશનું ડાયમંડ અને ટેક્સટાઇલ કેપિટલ Surat સ્વચ્છતા અને ગ્રીન મોબિલિટી પણ મોખરે છે. વડાપ્રધાન શ્રી મોદી સાહેબ કહે છે કે ભવિષ્યની અર્થવ્યવસ્થાનું નિર્માણ કરવું હશે તો વેપાર ઉદ્યોગની સાથે સસ્ટેનેબિલિટી અને ગ્રીન ગ્રોથને પણ પ્રાધાન્ય આપવું જ પડશે. Surat મહાનગરના તો ખાસ અભિનંદન આપવા છે કે સુરતની બહાર બનાસકાંઠામાં 10 મેગાવોટ ક્ષમતાનો કોર્પોરેશન સંચાલિત ground mounted green solar power plant આજથી શરૂ થઈ રહ્યો છે. કેચ the rain અભિયાન અંતર્ગત રેઇન વોટર હાર્વેસ્ટિંગ ક્ષેત્રે Surat સહિત સમગ્ર દેશમાં ખૂબ ઉમદા કાર્ય થઈ રહ્યું છે. આપણે બધાને સુરતમાં હમણાં કીધું કે ભાઈ 50 વર્ષ પાણી ખૂટે નહીં એવું આયોજન થઈ ગયું છે. ને પેલું મોસાળમાં આપણી કહેવત છે ને, એટલે પછી આપણે Surat નહીં પણ આપ ગુજરાતના છો એટલે આખા ગુજરાતમાં એવું કરી દેજો. હા, એટલે ગુજરાતમાં સારું કામ થઈ રહ્યું છે. પણ આ કેચ the rain એ આખા માન્ય વડાપ્રધાનશ્રીનું જે વિઝન છે, વિઝન, આપણે વિઝનરી લીડરશીપ એટલા માટે જ કહીએ છીએ કે આજે તો છે આપણી પાસે બધું, પણ આવતીકાલનું પણ આજથી વિચારીને આગળ વધવાનું જે કાર્ય છે એ માન્ય વડાપ્રધાન શ્રી આ કેચ the rain અંતર્ગત આખા દેશમાં આ મુહિમ ઉપાડી છે ને એનું કાર્ય ફૂલ જોશથી આપણા મંત્રી શ્રી પાટીલજી કામ કરી રહ્યા છે આખા દેશમાં.
એ અંતર્ગત વરસાદ અને વરસાદનું પાણી, અત્યારે આપણી પાસે પાણીની વ્યવસ્થા છે, ફૂલ વાપરીએ છીએ, એનોય વાંધો નથી, પણ બગાડ ન થાય એનું પણ એટલું ધ્યાન રાખવાનું છે. સાથે સાથે વરસાદ પડે, વરસાદનું પાણી જેટલો સંગ્રહ થાય એટલો સંગ્રહ કરીએ અને સંગ્રહ ના થાય તો જમીનમાં કેવી રીતે ઉતરે એના માટેનો પ્રયત્ન કરવા માટે આ મુહિમ ઉપાડી છે. અને દરેક ધારાસભ્યને એની અંદર ગુજરાત સરકારે દરેક ધારાસભ્યને 50 લાખ રૂપિયા આના માટે સ્પેશિયલ ફાળવ્યા છે કેચ the rain અંતર્ગત. એટલે તમારે તમારા વિસ્તારમાં ક્યાંય પણ પાણી ભરાય તો આંગળી ચીધાનું પૂન લેવાનું છે, તમારા ધારાસભ્યને કહેવાનું છે કે અહીંયા પાણી ભરાય છે, તો એની અંદર એ પાણી જમીનમાં કેવી રીતે ઉતરે એના માટેનો પણ આપણે પ્રયત્ન કરવો જોઈએ. જળ સંરક્ષણ ઉપરાંત એર પોલ્યુશન કંટ્રોલમાં પણ Surat ત્રીજા સ્થાને છે. સુરતે પ્રદૂષણ મુક્ત પરિવહન સુવિધાને પ્રોત્સાહન કરવા અને ઈ મોબિલિટીની દિશામાં અગ્રેસર રહેવાની પહેલ કરી છે. રીડેવલપમેન્ટ ઓફ પબ્લિક હાઉસિંગના વિઝનને સાકાર કરતા ગોટાલાવાડી ટેનામેન્ટના 1304 આવાસોનું પીપીપી ધોરણે રીડેવલપમેન્ટના કામોનું આજે લોકાર્પણ અને ડ્રો પણ થયો છે. આ ટેનામેન્ટના રીડેવલપમેન્ટથી હજારો લોકોની સુરક્ષિત, આરામદાયક અને આધુનિક ઘર પણ મળશે. પાણી પુરવઠા, હેલ્થ એન્ડ વેલનેસ માટેના કામો પણ આજથી પ્રારંભ થયો છે. તેનો સુરતવાસીઓને ભવિષ્યમાં લાભ મળશે અને સુખાકારીમાં પણ વધારો થશે. શ્રી મોદી સાહેબના નેતૃત્વમાં ગુજરાત બેસ્ટ ફાઇનાન્શિયલ મેનેજમેન્ટથી વિકાસના કામો માટે પૈસાની ક્યારેય કમી રહી નથી. તેમણે સુદૃઢ નાણાં વ્યવસ્થાપન સાથે આયોજનબદ્ધ શહેરી વિકાસનો વિચાર રાજ્યના નગર મહાનગરોને આપેલો છે. આદરણીય શ્રી મોદી સાહેબે 2005માં શહેરી વિકાસ વર્ષની હોલિસ્ટિક અર્બન ડેવલપમેન્ટનો પાયો નાખ્યો અને આ શહેરી વિકાસ વર્ષની 2 દાયકાની સફળતાના પગલે આપણે પણ 2025માં આ વર્ષને શહેરી વર્ષ તરીકે ઉજવ્યું અને બેસ્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું નિર્માણ કર્યું છે. 2005માં શહેરી વિકાસનું બજેટ 585 કરોડ રૂપિયા હતું, આજે વધીને 30,000 કરોડ રૂપિયા થયું છે. Surat જેવા શહેરોનો તો આર્થિક ગતિવિધિના કેન્દ્રો છે. આર્થિક વિકાસના કેન્દ્રો 2047 સુધીમાં કેવા હશે તેનું અત્યારથી જ આયોજન કરીને Surat અને તેની આસપાસના વિસ્તારોને ગ્રોથ હબ તરીકે વિકસાવવાનો આપણો પ્લાન બનાવ્યો છે. સુરતના આર્થિક વિકાસમાં ટેક્સટાઇલ ઉદ્યોગનો ખૂબ મોટો ફાળો છે. સુરતની ઓળખ ટેક્સટાઇલ સિટી તરીકે પણ છે. રાજ્ય સરકારે ટેક્સટાઇલ પોલિસીમાં એક મહત્વનો નિર્ણય કરીને આ ઓળખને વધુ ઊંચાઈએ લઈ જવાનું પગલું ભર્યું છે. રાજ્યમાં મ્યુનિસિપલ એરિયાની હદમાં આવતા ગાર્મેન્ટ, એપરલ અને મેડઅપ સ્ટિચિંગ, એમ્બ્રોઇડરી તથા અન્ય એક્ટિવિટી સાથે સંકળાયેલા નોન પોલ્યુટિંગ ટેક્સટાઇલ મેન્યુફેક્ચરિંગ એક્ટિવાળા વડાપ્રધાન શ્રી એ વિકસિત ભારતનો સંકલ્પ કર્યો છે. આપણે વોકલ ફોર લોકલ અને લોકલ ફોર ગ્લોબલનો ધ્યેય અપનાવીને સ્થાનિક ઉદ્યોગો અને સ્વદેશીને પ્રોત્સાહનથી આત્મનિર્ભર ભારત બનાવવું છે. એમાં Surat મહાનગર આજે મળેલા વિકાસ કામો સહિતના કામો સાથે વિકસિત ગુજરાતથી વિકસિત ભારત માટે લીડ લેશે.